અરવા સકળ સંદેહ પાપીને પાવન કરવા જેને ધર્યો ભગવંત દેહ. સદગુરુને એસી કરી એસી કરે નહીં કોઈ, સપ્તદીપ નવખંડ મેં ઉસકા પલ્લા પકડે નવ કોઈ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી કોટી અપરાધ. સદગુરુ મહારાજની. આજે આ સુરતની પાવન પવિત્ર ધરા ઉપર જે રમેશભાઈ પીઠાદવાળા અને તેમના પરિવારે ભજન ભાવ રાખી આડોશી પાડોશી સંતો ભક્તોને તેડાવી જે આનંદ કરાવ્યો, એ ખરેખર આ આનંદ મળવો બહુ મુશ્કેલ છે. અને આ કળિયુગની અંદર ભજન કરવું અને કરાવવું, ભજનમાં બેસવું, પણ ભજન આપણામાં બેસે છે કે નહીં એ બહુ અઘરું છે. અને આજે હનુમાન દાદાની જયંતિ છે, કારણ કે હનુમાન એટલે શું કે પોતાનું માન હણે, અભિમાન ઓગળી જાય અને એક પરમ કૃપાળુ પરમાત્માના સેવક બની જાય, દાસ બની જાય. કારણ કે ભક્તિ દાસત્વની છે અને ભગવાન દાસત્વ જ સ્વીકારે છે. જે દાસ બની જાય એ પ્રભુના શરણમાં બેસી જાય. એ પ્રભુ કયો, પરમાત્મા કયો, રામ કયો? કારણ કે રામ તો આ જગતની અંદર શાસ્ત્રોની અંદર ચાર ચાર રામ બતાવ્યા છે. એ સમર્થ સદગુરુ મળે, મહાપુરુષનું સાનિધ્ય મળે તો આપણી ભીતર રામ બતાવે. કારણ કે એ રામ આવતોય નથી અને જાતોય નથી, એને ગર્ભમાં આવવું પડતું નથી, કોઈ માતાના કુખે જન્મ લેવો પડતો નથી. એ રામનું પદ છે એ અવિચળ છે, અવિનાશી છે, અલૌકિક છે, શાશ્વત છે અને એનો કોઈ કાળે વિનાશ નથી. એ પદ આપણને ગુરુ મહારાજે ઓળખાયું. પણ સંતોએ કીધું કે ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શેષ વિરંચી શારદા ગુરુ તણા જશ ગાય. એ રામ કરતા સદગુરુનું સાનિધ્ય બહુ ઊંચું છે. પણ સદગુરુ હમણાં ભાઈએ કીધું કે કેવા કોને સંત ઓળખાય એવા નથી, અને ઓળખાય તો એના પૂરેપૂરા દર્શન થાય એવા નથી. અને કદાચ આપણે દેહના દર્શન કરીએ, પણ જે ભીતરનો સદગુરુ છે એ તો ભાગ્ય કોક ઓળખી શકે. અને જેને સમજાઈ જાય, ઓળખાઈ જાય, સદગુરુને જે માણી લે એના જીવનની અંદર ક્યારેય પછી ઝેર રહેતો નથી. એટલે કીધું કે ગુરુ મારા ગારુડી અને મુજ પર કીધી મેર, મોરા બતાવ્યા મરમના ઉતરી ગયા સબ ઝેર. આ ગાવાથી ઝેર ન ઉતરે, આપણે જીવનની અંદર વણી લેવું પડે, કારણ કે આ હનુમાનજીએ રામને પૂરેપૂરા પોતાના જીવનની અંદર વણી લીધા હતા, એટલે રામની હનુમાનની જયંતિ ઉજવાય છે. હનુમાનજી જ્યારે સીતાને લંકામાં લેવા ગયા ને ત્યારે એમાં એને પ્રગટ કરવા માટે આ ભગવાને આ બધી લીલા કરી, અકળ કાર્ય કર્યા અને ઈ હનુમાનજી સાત સમુદ્ર પાર કરી અને જ્યારે સીતાજીને પાછા લાવ્યા અને છ મહિના રામને સીતાની જોડી હારે પોતે રહ્યા રહ્યા ત્યારે પછી કીધું ભગવાને કે હવે તમે તમારા હવ સ્થાને જાઓ. ત્યારે બધાયને કાંઈ ની કાંઈ ભેટ આપવા માંડ્યા. જ્યારે હનુમાનજીનો વારો આવ્યો ત્યારે હનુમાનજી ભગવાન આગળ નતમસ્તક થઈને બેઠા. ત્યારે ભગવાન મરક મરક હસવા લાગ્યા, પણ સીતાજીએ ડોકમાંથી નવ લખો હાર કાઢી અને હનુમાનજીને ભેટમાં આપ્યો. આને એમ કે નાનું બાળક છે, રાજી થઈ જાય, પણ હનુમાનજીએ તો એક એક પારો લઈ અને નાખી દીધા. હનુમાનજી કે આ મારે આવા હીરા ઝવેરાતના પારાને મારે શું કરવા? મારે તો તમારા ચરણનો દાસ થઈને રહેવું છે, કાયમ તમારા ચરણમાં સમાઈ રહેવું છે. આ હનુમાનજી, ઈ હનુમાનજીને ભગવાને સીતાએ માતાએ એને વરદાન આપ્યું કે જ્યાં જ્યાં અમારી પૂજા થાય, અમારું સ્થાનક હશે, ત્યાં તમારું સ્થાન પેલા હશે. અને જેવું રામનો જન્મ ઉજવાહે, પાછળ પાછળ હનુમાનજીનો જન્મ પણ ઉજવાહે. તો આપણા તો સમસ્ત જગત આવા મહાપુરુષોને યાદ કરે. પણ સંતો કહે છે, જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો તુમ હસો ઓર જગ રોય. આપણે જીવન બનાવવાનું છે અને જીવન બનાવવા માટે જ ગુરુની જરૂર છે, બાકી કાંઈ જરૂર નથી. ગુરુ ન કરે એ બ્રહ્મ છે અને ગુરુ કરે એને સદગુરુ બ્રહ્મ નક્કી કરાવે છે. ગુરુ ન કરે એનું જીવન પૂરું થવાનું અને ગુરુ કરાવીને ભજન કરે એનું જીવન પૂરું થવાનું. અને ગુરુ ન કરે એ પોતે બંધન મુક્ત છે અને સદગુરુ ગણાવ્યા પછી બંધન મુક્ત થવાય છે. પણ સંતો કે તું તો કાયમને માટે મુક્ત જ છો, તને તો આ જુગ બંધનની ઝેર લાગી છે. શા માટે? કે દેહને પોતાનો માને છે. હું હાલું છું, ચાલું છું, જીવું છું, ખાઉં છું, પીવું છું. અરે હું કામ ન કરું તો અમારા ઘરનું ભાણું અટકી જાય, હું ન આમ કરું તો આમ થઈ જાય. આવો માનવને ભ્રમ પડ્યો છે એટલે માનવ જ દુખી છે. આ જગતની અંદર ચોર્યાસી લાખ અવતારમાંથી કોઈ પણ જીવને તકલીફ નથી. પશુ પંખી બધા એની મર્યાદામાં, એની ઋતુમાં, એની રીતે જીવન જીવે છે. ખાલી પેટ ભરાય એટલું જ ભેગું કરે. પણ આ માણસ એક એવું જાનવર છે, એવું પ્રાણી છે કે એને શિંગડાય નથી, પૂંછડાય નથી, રૂડો રૂપાળો લાગે, નવા નવા વસ્ત્ર ધારણ કરે, માંદો પડે તો દવાખાને જાય, કઈ ખાવાની ભૂખ લાગી હોય તો કોકને કે, ઈચ્છા થઈ હોય તો ઈચ્છા પ્રગટ કરે.
પણ છતાંય આ માનવની અંદર માનવતા આવતી નથી. માટે સદગુરુના શરણે જવાથી ગુરુ મહારાજ પહેલા તો માનવ બનાવે છે. એટલે કે છે, માનવ કહે કે મેં કરું કરતલ દૂજો કોઈ, આદરા સૌના અધવચ્ચે રે મારો હરી કરે ઈ હોય. આપણે તો હું ધાર્યું હોય, હું નક્કી કર્યું હોય અને શું થઈ જાય. આ હજી ગયા મહિનામાં થાઈલેન્ડની અંદર એવો ભૂકંપ આવ્યો, સાત આઠ તીવ્રતાની અંદર ત્રીસ માળની બિલ્ડિંગ ધરાશય થઈ ગઈ, કેટલાય માણસો મરી ગયા. હવે જે એમાં મકાન બનાવતા હતા એના સપના કેવા હશે, હે? એટલે સંતોએ કીધું છે આ એક સંસાર છે, ઈ સ્વપ્ન છે અને ઓલું છે એ મોટું સપનું છે, પથારીની ઊંઘનું છે, એ નાનું સપનું છે. આપણને સપનું આવે, સ્વપ્નમાં જાગી જાય, જ્યાં જોઈ ત્યાં તો એના ઈ ઘરની વ્યક્તિ, એનું ઈ ઓઢવાનું, એનું ઈ પાથરવાનું, એનો ઈ ખાટલો, એનું ઈ ઓશીકું, એના ઈ આપણે સપનું બધુંય ખોટું. ત્યારે આપણે ને આપણે અંદરથી હસીએ કે ખરેખર આ તો સપનું હતું, હુઈ જાવ પાછું, સપનું કોઈ દી સાચું હોય નહીં. તો આ પણ એક મોટું સપનું છે. માતાના ઉદરમાંથી આ ધરતી ઉપર આવ્યા, સપનું ચાલુ થયું અને સમય આવે સપનું પૂરું થઈ જાય. એટલે સંતો કહે છે, જાગો લોકો મત સુવો, મત કરો મોહ નીંદ સે પ્યાર, જૈસા સ્વપ્ના રૈન કા વૈસો હે સંસાર. આપણે તો બહુ ભાગ્યશાળી છીએ, બહુ પુણ્યશાળી છીએ. આપણને ગર્વ હોવો જોઈએ કે મને આ પરમ કૃપાળુ પરમાત્માએ માનવનો અવતાર આપ્યો અને એમાંય આપણને આવા સમર્થ સદગુરુનું શરણ મળ્યું અને એમાંય આપણો આ અવતાર થયો તો ક્યાં થયો? પાવન પવિત્ર અને સંતોની ભૂમિ ભારત ભૂમિની અંદર. કારણ કે જે ભારતમાં ભાવ, પ્રેમ, કરુણા, દયા છે એવું ક્યાંય નથી. આપણે પેલા વાતો સાંભળતા હતા પણ નજરો નજર જોઈએ એવા કારણ અને we are Australian, હું એ ઓસ્ટ્રેલિયન, તમે ઓસ્ટ્રેલિયન, અમે બધા ઓસ્ટ્રેલિયન. પણ ત્યાં હું એવું બોલી હતી કે હું ભારતીય છું, તમે ભારતીય છો અને બધા ભારતીય છે. કારણ કે ભારત ભૂમિ છે એ ભગવાનની ભૂમિ છે, સંતોની ભૂમિ છે, દેવની ભૂમિ છે અને પવિત્ર ભૂમિ છે અને દયાની ભૂમિ છે. આવી ભૂમિ અને ગુજરાતની અંદર, કારણ કે આપણને ગુજરાતનું ગૌરવ હોવું જોઈએ. ગુજરાત જેવું કઈ જ્ઞાન નહીં, ગુજરાત જેવી કે રહેણી કેણી નહીં, ગુજરાત જેવા કઈ તીર્થ સ્થાનો નહીં, ગુજરાત જેવા કે સંતો, મહાપુરુષો, વીર પુરુષો નહીં. અને એમાંય આપણને આ સુરતની અંદર, કારણ કે સુરત શહેર કેવું છે કે સુરત મધ્યે સદગુરુ બેઠા અને ગઢખોલ મારું ગામ, પણ ગઢ ખોલે તો સુરત દેખે. અર્જુન રણછોડ રામ સુણજો જ્ઞાનની નિશાની. ગુરુ મહારાજે કેવલ મને તમને એક ઈશારો કર્યો, એક નિશાન આપ્યું છે જ્ઞાનનું. કારણ કે જ્ઞાન આવે તો ભાન થાય, ભાન આવે તો સદગુરુની શાન સમજાય અને સદગુરુની શાન સમજાય તો પોતાને જીવન કેવી રીતે બનાવવું એની કળા આવડે. અને જેનું જીવન બની ગયું છે એને પછી કાંઈ કરવું નથી પડતું હો. રમેશભાઈ હમણાં ગાયું કે કરવા પણ મારે કાંઈ નથી બાકી, ચૌદ ભુવન મારા નામે લખાવ્યા નાથ, વારી વારી જાવું મારા ગુરુજીને વારે. કારણ કે ગુરુ મહારાજને વારી વારી વળી વળી કરોડો વાર વંદન કરો તો પણ ઓછા છે. કઈ રીતે કે આ દેહથી દેહને વંદન થાય, પણ સદગુરુ છે એ લુપ્ત છે, અલૌકિક છે, એનું કોઈ રૂપ નથી. અને સદગુરુ છે એ કેવલ જ્ઞાન છે, અને જ્ઞાન છે એ જ સાચો ગુરુ છે. એ ગુરુ જો આપણને ભેટી જાય તો ગુરુ મહારાજ આપણી અંદર ભીતરનો ગુરુ જાગૃત કરવાની શક્તિ આપે. અને જેને ભીતરનો ગુરુ જાગૃત થઈ ગયો ઈ કદાચ આ દુનિયાની પેલે પાર પણ જાય, પણ સદગુરુ જ્ઞાન કોઈ દિવસ એનું ભૂલાય એવું નથી. અરે કહેવા જાવું તો નથી કહેવાતું, અને કરવા જાવ તો નથી કરાતું, અને ભૂલવા જાવ ને તો નથી ભૂલાતું. કારણ કે ગુરુ મહારાજનું જ્ઞાન છે એ એવું જ્ઞાન છે કે જેવા તેવાને પચે એવું નથી. કદાચ ખાય તો જાય, અને ખાઈ જાય ને તરત મોટોય ચડે, અને નવા નવા હોય ને ત્યાં સુધી બહુ ઉફાળો હોય. બહુતાને શબ્દનું પણ એવું જ છે. જ્યારે ગુરુ મહારાજ આપણા નવા નવા લગ્ન કરાવે ને, અમને ખબર છે કે તુલસીભાઈ અમે તો ભજનમાં સાડા આઠ વાગ્યા પૂગી જાય, જાજમું પાથરવા માંડે, માઇક તૈયાર કરવા માંડે, ફૂલના હાર તૈયાર કરવા માંડે, થાળીઓ તૈયાર કરવા માંડે, પછી તો નવ વાગે સાડા નવ વાગે હજી ભજન ગવાતા હશે, સત્સંગ ચાલુ થાય તઈ જ આવું, આવી આવી એન્ટ્રી પાડવા માંડે. એમ સદગુરુ મહારાજ કહે છે કે નવો નવો હોય ને ત્યાં સુધી ઉભરો હોય, પણ જ્યારે ગુરુ મહારાજ ઉભરો સ્થિર કરવાની ચાવી બતાવે, કારણ કે એ ચાવી કેવડી હોય કે પ્લોટ હોય એવડું મકાન ન હોય, પણ એ ચાવી એટલી કમથી જ હોય. પણ ઈ ચાવી કરોડ રૂપિયાના બંગલાને તાળાને દઈ અને જો અવળા હાથે મુકાઈ ગઈ હોય, પચીસ જણા જાત્રા કરીને આવ્યા હોય ને, ઘરમાં ઘરવું હોય પણ ચાવી ન મળે, બધાય અટવાય. હે ઈ તાળાને તોડવું પડે. એટલે ગુરુ મહારાજે આપણું તાળું તોડી નાખ્યું છે. એટલે સવાદાસ બાપુએ કીધું, સખી ચૌદશે ચિતન માને મારો, એમાં એકાએકી થયું અજવાળું, સદગુરુએ તોડી દીધું વજ્રનું તાળું, ગગન ગઢ રમવા ને હાલો, પછી નિરાશી પદ્મા તમે માલો, હે ગગન ગઢ રમવા ને હાલો. ખરેખર ગગનગઢ રમવું હોય, ગગનગઢમાં ચડવું હોય તો ત્યાં કઈ નિહળી નથી હોય એવી કે હો બસો પગથિયાની નિહળી ઉપર ચડી જાઓ ને ગગનગઢમાં રમશું. પણ ગગનગઢ, કારણ કે ગુરુ મહારાજે કીધું કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદ ન પામે પાર. વેદ થકે વાણી થકે થકે બ્રહ્મા મુનિ શેષ મહેશ, ગીતાજી મેં ગમ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. ઈ ગુરુ મહારાજે આપણને શબ્દ રૂપી દેહ આપ્યો છે. નકામો દેહ ઈ ગુરુ મહારાજે લઈ લીધો, કાચો દેહ લઈ લીધો, ગુરુ મહારાજે ફિલ્ટર કરી. કારણ કે જો આપણે કાંઈક જમાવવું હોય ને, કાણું પડ્યું હોય ને દિવાલમાં કાંઈ, તો એમાં સિમેન્ટની અંદર પાણી નાખીને રાબડું કરવું પડે. ઈ રાબડું જો ઢીલું થાય, ભક્તિ છે ને ઈ ઢીલી નહીં અને કઠણી નહીં, મુલાયમ હોય તો જ ભક્તિમાં મજા આવે હો. એટલે બહુ વધારે પડતું હરખાઈ નહીં જવાનું અને નિરાશે નહીં થઈ જવાનું, વચ્ચેની ગતિમાં રહેવાનું, તો કાયમ આપણું ભજન ચાલે. આપણે ભજનમાં તો બધે જાય, આગળ બેસી બધાના ભજન સાંભળી, પણ ભજન આપણામાં કેટલું બેસે એના માટે આપણે પ્રયત્ન કરવાનો છે. અને આ જગતની અંદર ભજન ભક્તિ કરવા માટે આ જગતનો માનવી કેટલાય ઉધામા કરે છે, ક્યાં ક્યાં ભટકાય છે, કેવી કેવી દિશાએ જઈને અથડાય છે, કેવા કેવા ગુરુ પાસે જઈ પોતાનું પતન થઈ જાય છે, છતાં પણ પરમેશ્વરને પામતો નથી. પણ નિરાંતના સદગુરુ કેવા છે કે નિરાંત નૌકા નામ કી તામે બેસે આઈ, પાર પહોંચાડે પલક મેં બહાર ન ફેરા ખાય. એને બહાર ભટકવું પડતું નથી, ક્યાંય રખડવું પડતું નથી, કારણ કે ગુરુ મહારાજ ભટકણ મોટી મુકાવી દે છે અને આપણને ક્યાંથી છટકી જવું એની બારી બતાવી દે છે અને ક્યાં જઈને આપણે અટકવું એનું આપણને ગુરુ મહારાજ નિશાન બતાવી દે છે. એટલે આવા સદગુરુ મળે તો આપણને નામની નિશાની બતાવે, પણ નામ સમજ્યા પછી જો આપણને સદગુરુ મહારાજ આર પાર ઉતરી જાય ને, તો પછી નિરાંત બાપુ કે નામ રૂપ ગુણ નહીં અમારે. ત્યાં નામે નથી, રૂપે નથી અને ગુણે નથી. નામાતીત, રૂપાતીત, ગુણાતીત, અક્ષરાતીત, અને શબ્દ સમજાય ને પછી શબ્દાતીત થવાય છે. ઈ શબ્દ રૂપી દેહ આપે, ઈ શબ્દથી આકાશમાં ઉડાય, સો યોજન નહીં હજારો યોજન ઉડાય. કારણ કે પ્લેનમાં બેઠા હોય ને તો એ ધરતી નીચે હોય, આકાશ ઉપર હોય, વચ્ચે આપણે વાદળામાં ઉડતા હોય, છતાંય આપણે આપણા અસ્તિત્વને પામી શકતા નથી કે આપણે કઈ ભૂમિમાં છે, કઈ ગતિમાં છે. એમ સદગુરુ મહારાજ આપણું સાનિધ્ય, આપણી ભૂમિ, આપણી પવિત્રતા, આપણી પાવનતા અને આપણા સ્વરૂપની ગુરુ મહારાજ ઓળખાણ કરાવે છે. પણ સ્વરૂપે અટકી જવાનું, કારણ કે સ્વરૂપ સિવાય આ જગતની અંદર બીજું કાંઈ નથી. ઠીક છે, પર્યાય શબ્દ હોય, કોઈને બોલવાની થોડીક છટક હોય, કોઈને છટા હોય, અરે હજારોની મેદની હોય, એને પાંચ મિનિટ પ્રવચન કહે ત્યાં ઊભા રાખી દે એવી શક્તિ પણ હોય, પણ એના જીવનની અંદર જો શૂન્ય હોય, પોતે કાંઈ સમજ્યો ન હોય, ખાલી કેવા ખાતર જ કહેતા હોય, તોય પણ આ શબ્દ કોઈને લાગે એવો નથી. માટે સંતોએ કીધું છે, પેલા જીવન બનાવો અને જરૂરિયાત પૂરતું જ બોલો. તમે કરતા હોય એટલું જ બોલો, તમારી કમાણી હોય ઈ જ વેચો, અને તમે જેટલું ભેગું કર્યું હોય એટલું જ બીજાને આપો. કારણ કે આપણે તો બીજાનું સાંભળી બીજાને કહી, આ તો માહિતી જ્ઞાન કહેવાય, પણ સદગુરુએ મને તમને આત્મજ્ઞાન આપ્યું છે, પોતાના સ્વરૂપનું જ્ઞાન આપ્યું છે, નિજનું જ્ઞાન આપ્યું છે. એટલે જ્યારે નિજનો ગુરુ ભીતરથી ભેટે ત્યારે નિજનું જ્ઞાન સમજાય. તો આ જગતની અંદર પોતાના સિવાય કોઈ આપણું નથી. આ શરીરના સ્પેર પાર્ટ પણ આપણા નથી. આની અંદર રહેલો પરમાત્મા છે એ ઓળખાઈ જાય ને ઈ જ આપણો છે. ભવ ભવનો બેલી, જન્મ જન્મનો સાથી. આપણે ઓલા પતિ પત્ની ફેરા ફરતા હોય તે હાથ ફેરા ફેરવે ને ડાકા થઈ જાય હે. પણ ગુરુ મહારાજે સુરતા અને સતી, સુરતા સતી અને શબ્દરૂપી પતિના એવું મિલન કરાવી દીધું છે કે જેનું જો મિલન થઈ ગયું હોય, સેજમાં સમાઈ ગયા હોય, અનુભવરૂપી પુત્રની પ્રાપ્તિ થઈ ગઈ હોય, તો પછી એને કોઈ દી છૂટાછેડાનો પ્રોબ્લેમ રહેતો નથી. કારણ કે જ્યાં સુધી ગુરુને દેહથી જોવું ત્યાં સુધી ગુણ પણ જોશું અને અવગુણ પણ જોશું. પણ સદગુરુ કોઈ દેહ નથી, કોઈ વ્યક્તિ નથી, સદગુરુ કોઈ પદવાળા નથી, સદગુરુ કોઈ પ્રતિષ્ઠાવાળા નથી, કોઈ નામવાળા નથી. સદગુરુ છે એ તો જ્ઞાન સ્વરૂપ છે અને ગુરુ મહારાજે એના જેવા જ તમને બનાવ્યા છે. એટલે કીધું, હંસા ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય દુર્લભ એવા સંતને. તો આવા આપણને કોઈને ન મળે એવા સદગુરુ આપણને મળ્યા છે. કારણ કે આપણા બેને ભજન ગાયું, આવા તે ગુરુ બીજા કોઈ મુજને મળ્યા નથી, મળશે નહીં. કારણ કે ગુરુએ તો ગુણવાન બનાવી દીધા અને પાછો ઈશારો કરીને ગુણાતીત પણ કરી દીધા, વચ્ચે આપણું સ્વરૂપ બતાવી દીધું. તો આમાં રહી ભક્તિભાવ કરી અને ભજન પ્રેમ કરી અને આનંદ કરી અરસપરસ સ્નેહ પ્રેમ વરસાવતા રહી અને આપણું જીવન પૂરું કરવાનું. કારણ કે અમે આ બે મહિનાથી કોઈને જોયા અંદરથી વિમુખ થઈ જાવ તો આપણને આ જગતની અંદર કોણ ઉગારી શકશે? પણ ભજન આપણી ભીતર છે અને ભીતરનો સદગુરુ મળે એટલે જ્ઞાન સમજાય, અને જ્ઞાન સમજાય એ જ સાચી સમજણ છે, બાકી બધું ખોટું. બોલીએ સદગુરુ મહારાજની.